નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને i am pote vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ પાવાગઢથી પાંચ કિલોમીટર દૂર આવેલું વડા તળાવ. તો દોસ્તો, સામે જે દેખાય આ છે વડા તળાવ, તમે જોઈ શકો છો. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં વડા તળાવ લેવા મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો સામે છે કબૂતર ખાના, એ પણ જોઈ શકો છો. અહીં આગળ વડા તળાવ જે પિક્ચરોના તથા લવ સોંગનું શૂટિંગ ખાસ કરીને કરવામાં આવે છે અને નજારો પણ એકદમ જોરદાર છે. અને આ સામે છે પાવાગઢ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં વડા તળાવની પણ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, હવે આપણો પૂરો વિડીયો જોઈ લો. અને જો દોસ્તો આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જેવાનો અમને વિડીયો જોવા મળશે. દોસ્તોને અત્યારે આપણે હાલમાં કેટલી ભીડ જોવા મળે છે તે. દોસ્તોને આ છે પાવાગઢનો નજારો, પાવાગઢ વડા તળાવ તમે જોઈ શકો છો. હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું છે, એટલે દોસ્તો જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં વડા તળાવ ફોટોશૂટ માટે અને ફરવાલાયક સ્થળ છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં ફરવા માટે જરૂર આવજો. અને દોસ્તો, તમે જોઈ શકો નજારો ખાલી તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને સામે છે પાવાગઢ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોના સામે જે દેખાય છે કબૂતર ખાનું, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે તમને અંદરથી કઈ રીતનું જોવા મળે એ બતાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોના આ છે કબૂતર ખાના, તમે જોઈ શકો છો વડા તલાવ. દોસ્તો, જ્યારે તમે આવો એટલે તમને આ રીતનું કંઈક દરગાહ જેવું જોવા મળશે નહીં. ઘણા પિક્ચર, મૂવી તથા લવ સોંગ પણ શૂટિંગ કરવામાં આવ્યા છે. અને દોસ્તો, સામે છે પાવાગઢનો નજારો. દોસ્તો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને હવે આપણે સામેની તરફ જઈ ગયા છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ છે પાવાગઢ વડા તળાવનો નજારો. તો દોસ્તો, ચારે બાજુનો તમે નજારો પણ જોઈ શકો છો. અને સામે છે, સામે જે તમને ડુંગર જેવું જોવા મળે છે ત્યાં આગળ પંચ મહોત્સવ ભરાય છે. અને આ છે વડા તળાવનો નજારો. તમે ખાલી નજારો જોઈ શકો છો અહીં. અહીં જ્યારે તમે ફરવા આવો તો રવિવારના દિવસે આવવું, કારણ કે અહીં રવિવારના દિવસે વધારે ભીડ હોય છે. અને સામે છે પાવાગઢ. અને હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું હોવાથી જે ઘણા જે લોકો છે તે અહીં ફરવા માટે આવે છે અને ફોટોશૂટ માટે આવે છે. તો દોસ્તો, અહીં આગળ પહેલાં તમને અહીં જમીન જેવો જોવા મળતું ને હાલમાં કામકાજ ચાલુ છે. તો દોસ્તો, તમે જોઈ શકો તળી પણ નાખી દેવામાં આવી છે. અને અહીં આગળ ઘણા જે વિક્રમ ઠાકોરનું તથા લવ સોંગો પણ અહીં શૂટિંગ કરવામાં આવે છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે વડા તળાવનો નજારો. અને દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને આવા જેવા નવા તમને વિડીયો જોવા મળશે. અને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો છો ચોક્કસ અહીં વડા તળાવ પણ ફરવા માટે આવવાનું ભૂલતા નહીં. ને દોસ્તો, સામે વધારે ભીડ જોવા મળે છે, કારણ કે હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું છે ને એટલે લીલુંછમ જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો છો તો ચોક્કસ અહીં વડે વડા તળાવની પણ મુલાકાત લેવાનું ભૂલતા નહીં. હવે આપણે ડાયરેક્ટ અંદર જઈએ, અંદર કઈ રીતનું જોવા મળે છે રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ તે જોઈએ. તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોને આ છે જે વડા તળાવ પર એક મસ્જિદ જેવું બનાવવામાં આવ્યું છે તેનો આ નજારો છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને દોસ્તો, હાલમાં ચોમાસું ચાલુ થઈ ગયું છે એટલા માટે તમે લોકો પણ જોઈ શકો છો કેટલા લોકો અહીં ફરવા માટે આવે છે. અને આજે છે રવિવાર. તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને જ્યારે તમે કબૂતર ખાનાએ આવશો એટલે તમને ઉપરથી આ રીતની ડિઝાઇનવાળું એક મસ્જિદ જેવું જોવા મળશે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને હવે તમને હું બહારથી નજારો બતાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, તમે જોઈ શકો છો બહાર તો કઈ રીતનો નજારો જોવા મળે છે તે. ને સામે છે પાવાગઢ, ત્યાં છે ચારે બાજુનો નજારો. દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો